હે ગાઈઝ, હે મિત્રો, કેમ છો? મજામાં ગાઈઝ? તો ફરી નીકળી ગયા છે આપણે મોટો બ્લોગને લઈને ભાઈ. તો ન્યૂ બ્લોગના અંદર આપ બધીનું સ્વાગત છે ગાઈઝ. ને જોઈ શકો છો, પબ્લિકનું રિએક્શન આપણને જોવા મળશે થોડું ઘણું, કેમ કે ગાઈઝ નવું નવું લાગે ને એટલે પબ્લિકનું રિએક્શન જોવા મળે આપણને. અને ચાલો નીકળી જઈએ અને ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયા છે આપણે. અને આપણે જવાનું છે આજે આપણું પાછલા બ્લોગના અંદર આપણું જે બોલ્યા હતા એ જ થવાનું છે ગાઈસ. અને બ્લોગના અંદર સ્વાગત છે તમારું બધીનું. અને જો જમ્બોની હાલત ગાઈસ, જમ્બો કેટલો મોટો છે ને ગાઈસ, મસ્ત લાગે છે ને વ્યૂ એક નંબર દેખાય છે. રસ્તામાં રોકી દે છે પણ હાંકવાની તમીઝ નથી. ગાડી એટલી એટલી મોંઘી લઈ લે છે પણ હાંકવાની તમીઝ હોતી નથી ગાઈસ. શું કામનું હે ગાઈસ? કંઈ કામનું નહીં. અને વિડીયો જો અને વ્યૂ જો. અને સાંજના રાત બપોરના થતા હતા ચાર, નીકળી ગયા આપણે સીલ માંગરોળથી જવાનું છે આપણે. પહેલાં બંદર ઉપર જશું, બ્રિજ ઉપર મસ્ત મસ્ત વિડીયો વિડીયો આવશે, વ્યૂ દેખાશે અને એ વિડીયોમાં જોડા રહેજો. અને વ્યૂ જો, વરસાદ આવવાનો છે એવું લાગે છે ને ગાઈઝ, જાણે વરસાદ આવવાનો હોય. વરસાદ આવવાનો જ છે ગાઈઝ, કેમ કે હજી ચોમાસું તો બેઠું નથી ગાઈઝ, પણ વરસાદ આવે છે, કેમ કે કાલે નહીં ને પરમદી વરસાદ આવ્યો તો એટલે એના માટે ગાઈઝ જેવો ધ્યાન રાખવું પડે અને સેફટી રાખવી પડે, કેમ કે હવે કોઈ ભરોસો થતો નથી વરસાદનો. એટલે ક્યારે આવી જાય, ક્યારે ટપકી જાય, કંઈ નક્કી હોતું નથી. અને જો મસ્ત વ્યૂ આવે છે ગાઈસ અને મસ્ત લાગે છે ને, એક નંબર દેખાય છે. મને તો ગાડી હાંકવાની મજા એટલી આવે છે ને ગાઈસ, વાત પૂછોમાં તમે. અને મેં હવાનું હવા ચાલે છે ઠંડી ઠંડી, મહેસૂસ કરી શકું છું હું, તમને જણાવું છું તમને, કેમ કે તમને તો હવા કે કંઈ નથી ખબર પડવાની ને ગાઈઝ. હા, પવન આવતો હશે તો માઇકના અંદર ખબર પડતી હશે કે ભાઈ કેટલો વોઇસ ઓવર થાય છે અને કેટલું વોઇસનો વોઇસ કરતાં પણ હવાનો અવાજ છે. અને આપણે પહેલાં જવાના છે દરિયા કિનારે, દરિયાના બ્રિજ છે, મસ્ત મસ્ત ફોટો આવશે, કેમ કે અંધારા જેવું થઈ ગયું છે એટલે મસ્ત આવશે વિડીયો અને વ્યૂ બી જોવા જેવું હશે ગાઈઝ.
કે પબ્લિક રિએક્શન બી શાયદ જોવા મળે આપણાને કાંઈ કદાચ. નથી કહી શકતો કે પબ્લિક હોઈ શકે અહીંયા, કેમ કે ભાઈ ચોમાસા જેવું થઈ જાય છે ને તો એના માટે પબ્લિક આવતી નથી. કેમ કે ભાઈ હર કોઈને બીક લાગે છે કે ભાઈ હવે તો ચોમાસું બેઠી ગયું, હવે દરિયે જવાય નહીં. કેમ કે ગાઈઝ ગયા વર્ષ છે ને એક મા દીકરો હતા, એક મમ્મી હતા ને એક છોકરો હતો એનો, બે હતા, બે જણ હતા. તો એ છે ને દરિયા કિનારે ગયા હતા, નદી જોવા ગયા હતા. તો ગાઈઝ નદીના અંદર તણાઈ ગયા, એના આમ એની મમ્મીની લાશ મળી અને છોકરો તો ખોવાઈ જ ગયો. એટલે ગાઈઝ બહુ ધ્યાન રાખવું પડે આપણે. વ્યૂ જો કેટલું મસ્ત વ્યૂ છે ને, અને એક નંબર સમય બી એક નંબર છે ગાઈઝ. કેમ કે બપોરના ત્રણ વાગે હું નીકળવાનો હતો, પણ થોડું થોડું આળસ કરતો ગયો તો નીકળાણું જ નહીં ગાઈઝ, કેમ કે માથું દુખતું હતું એના માટે યાર. અને જો આપણાને મળી ગયા મામુ લોગનું જેકપોટ. રોકતા ન હોય ને તો મજા આવી જાય, રોકતા હોય તો વાંધો નથી આપણે, કેમ કે આપણે હવે બધી કમ્પ્લીટ છે. કેમ કે પહેલાં બીક લાગતી હતી ગાઈઝ કે આપણે કમ્પ્લીટ નથી, રોકતા હશે, શું થશે શું નહીં ગાઈઝ, બહુ પ્રોબ્લેમ થતી હતી. પણ હવે આપણે બાઇક બી આપણે નામ પર કરાવી લીધી છે અને હવે કોઈ પ્રોબ્લેમ નથી, આપણું લાઇસન્સ બી આવી ગયું છે. પણ ગાઈઝ બને ત્યાં સુધી પોલીસવાળાથી છે ને પંગો ન લેવાય. કેમ ન લેવાય કે ગમે એમ કરીને આપણા ગુજરાતમાં કંઈ સમજમાં આવતું નથી પોલીસવાળાઓને, એના માટે કરી ને પંગો ન લેવાય ગાઈઝ. કેમ કે સમજમાં તો કોઈ ભાષામાં આવતું જ નથી એ લોકોને, કે કઈ ભાષામાં એને સમજાવવા કંઈ ખબર નથી પડતી આપણને. તો પહેલે આપણે રસ્તો, આ રસ્તો તો તમે જોયો જ હશે, અને જો અહીં રમવાનું મેદાન બનવાનું છે, તો આ રસ્તાને એન્જોય કરો અને વ્યૂ જો, અને કેટલું મસ્ત મસ્ત વ્યૂ છે. આજ સૂરજનું કોઈ નામો નિશાન નથી ને મજા આવવાની છે. અને રસ્તો તો તમારો જાણીતો જ હશે ને ગાઈઝ, કેમ કે આ જે રસ્તા પરથી આ રસ્તા પરથી રાઈડર બહુ નીકળા કરે છે, એટલે એ લોકોને ખબર જ હશે કે આ રસ્તો કયો છે, સોમનાથ પોરબંદર હાઈવે. જો અંકલ, જો અંકલ, જો અંકલ, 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 હવે મરના હે ક્યાં બે. હવે યાર કેવા માણસો છે યાર, ખબર છે ગાડી એટલે સ્પીડથી આવે છે તો પણ જવા દે છે યાર, કેવા માણસો હોય છે યાર.
એ સમજમાં જ નથી આવતું. હું તો એ સમજુ છું કે યાર એ લોકોને ગાડી ચલાવવાનો જ કોઈ હક નથી યાર. હું ગાડી સ્લો કરું છું તો પણ જવા દે છે, હું ગાડી ફાસ્ટ કરું છું તો પણ જવા દે છે. તો મારે ગાડીને સ્લો કરવી કે ભગાડવી ગાઈસ, હું વિચારમાં પડી ગયો યાર. જો અહીં જો નર્સરી બની ગઈ છે મસ્તની, પહેલાં મેદાન હતું, પહેલાં ખેતર હતું, અને આ છે કલ્યાણ ધામ. અહીં પબ્લિક બહુ હોય છે, પણ અત્યારે નથી પબ્લિક. હવા બહુ જ ચાલે છે ગાઈસ, હવાનું પ્રેશર બહુ વધી ગયું છે, કેમ કે આ ગાડી પર હવા બહુ જ લાગે એટલે વિચારવા જેવી વાત છે ગાઈસ. એકસો દસ સીસીની બાઇક રહી આપણે, અને વ્યૂ જો કેટલું મસ્ત વ્યૂ આવે છે ને. જો આવી ગયું બ્રિજ, આપણે નીકળી ગયા. હવા બવા ચેક કરી નથી, પણ ઉપરવાળાથી વિનંતી કરીએ છીએ કે જેવા જાય છે એવા જ આવીએ, બસ એટલી ઈચ્છા છે કે જે રીતના ઘેરેથી નીકળ્યા હતા એ રીતના ઘેરે આવી જઈએ પાછા. અને જો વરસાદના કારણે આ ભાઈ ઢાંકીને લઈ જાય છે. અહીંયા કંઈ પ્રોગ્રામ હોય છે અને વ્યૂ જો અહીંયાથી કેવું લાગે છે, વ્યૂ મસ્ત વ્યૂ દેખાય છે ને. અરે અહીંયા જેકપોટ ભાઈ, હા શાદીનું પ્રોગ્રામ છે એના માટે લાગે છે ગાઈસ. જો અહીંયા કંઈ પ્રોગ્રામ હોય જ હોય.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।